લાંભવેલ ઇન્દિરાનગરીમાં વરસાદી પાણી ભરાયા. લાંભવેલમાં વડનું તોતિંગ વૃક્ષ ધરાશાયી થયું. વીજ પોલ ધરાશાયી થતા વીજ પુરવઠો ખોરવાયો. અવકુડા રોડ પર વૃક્ષ ધરાશાયી થતા રોડ બંધ કરવાની ફરજ પડી. લોટેશ્વર તળાવ પાસે વૃક્ષ ધરાશાયી થતા એક તરફનો રસ્તો બંધ થયો છે. વરસાદી પાણીનો ભરાવો પણ અનેક વિસ્તારોમાં જોવા પડ્યો. તો લાંભવેલમાં વીજપોલ ધરાશાયી થયો, જેના કારણે વીજ પુરવઠો અનેક વિસ્તારો સુધી ખોરવાયો છે. આણંદ શહેરમાં સો ફૂટ રોડ પર ઝાડ ધરાશાયી થયું, જેથી કરીને એક તરફનો માર્ગ બંધ થઈ ગયો છે. તો આણંદના દ્રશ્યો છે કે જ્યાં વિવિધ વિસ્તારોમાં વરસાદી પાણીનો ભરાવો જોવા મળી રહ્યો છે. ઇન્દિરા ઇન્દિરા નગરીમાં પણ વરસાદી પાણી ફરી વળ્યા છે. તો બીજી તરફ વડનું એક તોતિંગ વૃક્ષ ધરાશાયી થયું.